નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 6 અને વિષય project pravruti number 5 અવયવો વિશે જાણીએનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. કોઈ પણ સંખ્યાના અવયવ પાડવા માટે તેને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે વિભાજન કરવામાં આવે છે. જેમ કે 20ના અવયવ મારે જોઈએ છે તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 કેવી રીતે થાય? તો 2 ગુણ્યા 2 એટલે શું થશે? 4, અને 4 પંચા કેટલા થશે? તો 20. તમે નીચે આપેલા કોઈ પણ માસની તારીખોની નીચે આપેલ ઉદાહરણ મુજબ અવયવ પાડો. અહીં આપણને વારના નામ આપ્યા છે રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ. હવે આપણે જોઈશું 1, તો 1નો અવયવ શું થશે? 1 ગુણ્યા 1, 2નો 1 ગુણ્યા 2, 3નો 1 ગુણ્યા 3, 4 છે તો 2 ગુણ્યા 2, 5 છે તો 1 ગુણ્યા 5, 6 છે તો 2 ગુણ્યા 3, 7 છે તો 1 ગુણ્યા 7, 8 છે તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4 અને 4 દુ 8, 9 છે તો 3 તરી 9 એટલે 3 ગુણ્યા 3, 10 છે તો 5 ગુણ્યા 10, 11 છે તો 1 ગુણ્યા 11, 12 છે તો 2 ગુણ્યા 2 ગુણ્યા 4, 2 દુ 4 અને 4 તરી 12 એટલે મિત્રો અહીં 3 કરી દેજો, બરાબર? અહીં આવશે 3. 13 છે તો 1 ગુણ્યા 13, 14 છે તો 2 ગુણ્યા 7, 7 દુ 14, 15 છે તો 5 તરી 15, 16 છે તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, અથવા મિત્રો 4 ગુણ્યા 4 એવું પણ તમે લખી શકો છો. 17 છે તો આવશે 1 ગુણ્યા 17, 18 છે તો 3 દુ 6, 3 તરી 9 અને મિત્રો 9 દુ 18, 19 છે તો આવશે 1 ગુણ્યા 19, 20 છે તો મિત્રો 2 ગુણ્યા 2 ગુણ્યા 5, આ પ્રકારે મિત્રો આવશે. ત્યારબાદ આગળ વાત કરીશું 21, તો 7 તરી 21, 22 તો 2 ગુણ્યા 11, 23 તો 23 એકા 23, 24 તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3, 25 તો 5 ગુણ્યા 5, 26 તો 2 ગુણ્યા 13, 27 તો 9 તરી 27, 3 તરી 9 અને 9 તરી 27, 28 છે તો મિત્રો 2 ગુણ્યા 2 ગુણ્યા 7, 29 તો 1 ગુણ્યા 29, 30 તો 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 31 તો 1 ગુણ્યા 31, 32 આ તો 8 ચોક 32, બરાબર ને મિત્રો? એ રીતે તમે કરી શકો છો. 4 ગુણ્યા 4 તો 4 દુ 8 અને 8 ચોક 32, તો એવી રીતે પણ તમે 4 ગુણ્યા 4 લખી શકો છો. 33ની વાત કરીએ તો 11 ગુણ્યા 33 અને અહીં મિત્રો તમે મનગમતી એક સંખ્યા લખી શકો છો. આગળનું સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે અને તેના ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.